નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. જન આક્રોશ યાત્રા વિજાપુર પહોંચી, તાલુકા કોંગ્રેસ આગેવાનોએ ફૂલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત કર્યું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસની મહત્વાકાંક્ષી જન આક્રોશ યાત્રા આજે ગાંધીનગર જિલ્લામાંથી પસાર થઈને મહેસાણા જિલ્લામાં પ્રવેશી હતી. દસ સવારે દસ વાગ્યાની આસપાસના સમયે આશ્રમ ચોકડી રણાસર ખાતે આવી પહોંચી હતી. લાંબા સમયથી યાત્રાની આતુરતાપૂર્વક રાહ જોઈને ઉભેલા વિજાપુર કોંગ્રેસ તાલુકાના કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકર્તાઓ ઉત્સાહના માહોલ વચ્ચે ફૂલહાર પહેરાવીને, ફૂલોનો વરસાદ કરીને અને કોંગ્રેસના નારા લગાવીને યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તુરંત જ યાત્રા સાથે જોડાઈને કાફલાને વધુ વિશાળ બનાવ્યું હતું. ત્યારબાદ સેંકડો વાહનોના વિશાળ કાફલા સાથે યાત્રા વિજાપુરની આનંદપુરા ચોકડી થઈને હાઈવે માર્ગો પરથી પસાર થઈ યાત્રા મામલતદાર કચેરી નજીક સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આગળ પહોંચી હતી, જ્યાં પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા સહિત તમામ મોટા નેતાઓએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને જય સરદાર, જય સરદાર તથા કોંગ્રેસ આવશે પરિવર્તન લાવશે જેવા ગગનભેદી નારા લગાવીને વાતાવરણને ગરમાવ્યું હતું. આ પછી યાત્રા ટીબી હોસ્પિટલ ત્રણ રસ્તા થઈને વિસનગર તરફ આગળ વધી હતી. આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાએ પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ યાત્રા સમગ્ર ઉત્તર ગુજરાતમાં ફરીને આજે વિજાપુર ખાતે આવી પહોંચી હતી. યાત્રાનો આજે નવમો દિવસ, તો યાત્રા જ્યાં જ્યાં પહોંચી ત્યાં દરેક તાલુકા, દરેક શહેર, દરેક વિસ્તારોમાં લોકો કહી રહ્યા છે કે ખેડૂતોના દેવા માફ થઈ થવા જોઈએ, યુવાનોને કાયમી રોજગાર મળવું જોઈએ અને મહિલાઓ કહી રહી છે કે ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ થવો જોઈએ. વધુમાં જણાવ્યું હતું કે ફક્ત આ રેલી ફક્ત પદયાત્રા નથી, પરંતુ ગુજરાતના ખેડૂતો, યુવાનો, મહિલાઓ, નાના વેપારીઓ અને દરેક વર્ગના લોકોના આક્રોશને વાચા આપવાની યાત્રા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ત્રણ દાયકાના શાસનમાં ગુજરાતના લોકો હતાશ થયા છે અને આવનારી વિધાનસભા ચૂંટણીમાં આ યાત્રા ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મહત્વની ભૂમિકા ભજવશે. વિજાપુર તાલુકાના વિજાપુર તાલુકામાં આ યાત્રાના આગમનથી કોંગ્રેસ
આ જન આક્રોશ યાત્રા આજે નવમા દિવસે ઉત્તર ગુજરાતમાં ભ્રમણ કરીને વિજાપુર ખાતે પહોંચી છે. તમે જોઈ શકો છો કે આખા રૂટ દરમિયાન દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક ગામમાં લોકો આક્રોશ સાથે કહી રહ્યા છે કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, યુવાનોને કાયમી રોજગાર મળવો જોઈએ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ અને મહિલાઓ મોંઘવારીથી તો હેરાન પરેશાન છે, પણ મહિલાઓ ખૂબ આક્રોશ સાથે, પીડા સાથે, દર્દ સાથે કહી રહી છે કે ગુજરાતમાં દારૂબંધીના કાયદાનો કડક અમલ થવો જોઈએ. દારૂ ને ડ્રગ્સની જે બધી વધી છે, જે હપ્તાનું રાજ ચાલે છે, જે સરકારમાં બેઠેલા લોકો હપ્તાની લાલચમાં, કરોડોની કમાણીમાં રોજ જે યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે, નાની ઉંમરે મોતને ભેટી રહ્યું છે, બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે, એના બાબતે ચૂપ છે, એની સામે લોકોનો આક્રોશ હવે રસ્તા પર ઉતરીને દેખાઈ રહ્યો છે. લોકોનો આક્રોશ આ બે હજાર સત્યાવીસમાં પરિવર્તનનો શંખનાદ રૂપે દેખાય છે.
ચોક્કસ.